નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર rajkotથી સામે આવી રહ્યા છે, જ્યાં rajkotના મોરબી રોડ ઉપર સર્જાયો ફિલ્મી સીન. rajkotના મોરબી રોડ ઉપર સર્જાયો ફિલ્મી સીન, કાર સાથે ઘોડાની થઈ જોરદાર ટક્કર. ત્યારે ઘોડો કાર સાથે ટકરાવાનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે rajkotના મોરબી રોડ ઉપર રાત્રે બની આ ઘટના, જ્યાં ઘોડો રોંગ સાઈડમાં તેજીથી દોડતો દેખાયો, ત્યારે કાર સાથે અથડાતા મચી અફરાતફરી. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યારે કોઈ આપણે ફિલ્મ જોતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે કે જ્યાં આ દ્રશ્યો જે છે rajkotના મોરબી હાઈવે પરના, કે જ્યાં એક કાળો ઘોડો જે રાત્રે જે કહી શકાય કે હાઈવે ઉપર દોડતો જોવા મળે છે, જ્યાં રોંગ સાઈડમાં એક કાર જે આવતી જોવા મળે છે અને કાર સાથે આ ઘોડાની ટક્કર થાય છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જેમાં આ ઘોડો છે એ કોઈ ઘાસના મેદાનમાં નથી દોડતો, પરંતુ આ ઘોડો હાઈવે ઉપર દોડી રહ્યો છે કે જ્યાં ફિલ્મી સીન જોવા મળ્યા. rajkotના મોરબી રોડ ઉપર આ ફિલ્મી સીન જોવા મળ્યા છે કે જ્યાં ઘોડો હાઈવે ઉપર દોડતો જોઈ શકાય છે. ત્યારે કાર સાથે ઘોડાની જોરદાર ટક્કર થઈ હતી અને જ્યાં ઘોડા કાર સાથેનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે જે કહી શકાય કે ઘોડો જે હાઈવે ઉપર દોડી રહ્યો છે અને સામેથી એક કાર પણ આવી રહી છે, ત્યારે ઘોડો રોંગ સાઈડમાં તેજીથી દોડતો દેખાયો હતો. ત્યારે કાર સાથે અથડાતા જે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. જ્યાં ટીવી સ્ક્રીનના સીધા દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે જ્યાં એક કાર આવી રહી છે અને આ કાર સામે જે રોંગ સાઈડમાં ઘોડો દોડી રહ્યો છે, ત્યારે આ ઘોડો દોડતા કાર સાથે અથડાયો હતો કે જ્યાં અનેક જે કહી શકાય કે અકસ્માત પણ જે સર્જાઈ શકે છે. ત્યારે ઘોડો આખરે કેવી રીતે અહીં પહોંચ્યો અને શા કારણે આવી રીતે ખુલ્લામાં ઘોડો જોવા મળ્યો, આખરે કોની માલિકીનો આ ઘોડો છે, આખરે કોને આ ઘોડાને છૂટો મૂક્યો કે હાઈવે ઉપર આ રીતે દોડતો જોવા મળ્યો, કે જ્યાં આ ઘોડાનો જે વીડિયો જે છે એને લઈને જો કોઈ અકસ્માત સર્જાયો હોત તો આખરે કોણ જવાબદાર હોત, કે જ્યાં અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી કે જ્યાં અકસ્માત પણ થઈ શકત, પરંતુ જે અકસ્માત સર્જાયો નથી કે જ્યાં કંટ્રોલ મેળવી લેવામાં આવ્યો છે. ત્યારે ફિલ્મી દ્રશ્યોથી કોઈ કમ સીન નથી આવ્યા કે જ્યાં એક દ્રષ્ટિ આપણે જોઈએ તો એવું લાગે કે આ કોઈ ફિલ્મનો સીન હશે, પરંતુ આ કોઈ ફિલ્મનો સીન નથી. આ છે rajkotના મોરબી હાઈવે પરના દ્રશ્યો, જ્યાં કાર સાથે ઘોડાની જોરદાર ટક્કર થઈ હતી. ત્યારે ઘોડા કાર સાથે ટકરાવાનો વીડિયો હાલ તો વાયરલ થઈ રહ્યો છે, જ્યાં rajkotના મોરબી રોડ છે એના ઉપર રાત્રે આ ઘટના બની હતી. ત્યારે ઘોડો રોંગ સાઈડમાં તેજીથી દોડતા જે દ્રશ્યો જોઈ શકાય છે, ત્યારે કાર સાથે અથડાતા જે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો.